ઘરે બેસીને જો તમે પણ આળસુ બની ગયા છો ને, તો આળસુ લોકો માટે પૈસા કમાવાનો એક રસ્તો લઈને આવી છું, એક એવો ધંધો લઈને આવી છું. અને આ બિઝનેસ શાનો રહેવાનો છે શું તમને ખબર છે? આ બિઝનેસ રહેવાનો છે આ ટાઈપની નાઇટીઝનો. નાઇટીનો બિઝનેસ કરીને સરસ એવું તમે પૈસા કમાઈ શકશો, એ પણ ઘરે બેસીને. અને જો આળસ ખાતા હોય ને, તો આળસ ખાતા ખાતા પણ તમે પૈસા કમાઈ શકશો. અને એ કેવી રીતે હું તમને પણ જાણવું છે, તો ચાલો હું તમને બતાવું. તો hello everyone, welcome to Gujju business vlog. તો મિત્રો, જેમ કે તમે જોઈ જ લીધું કે આજનો વિડીયો પ્રોપરલી આળસુ લોકો માટે હોવાનો છે. અને જો કોઈ પણ આળસુ છે, બરાબર છે, ઘરે બેસીને ઇવન કંટાળી ગયું છે અને એ લોકોને પૈસા કમાવા છે, તો આજનો વિડીયો એમના માટે રહેવાનો છે. અને આજના વિડીયોના અંદર સરસ એવું હું કલેક્શન લઈને આવી છું. અને આ ભાઈ કલેક્શન રહેવાનું છે નાઇટ વેરનું કલેક્શન, જ્યાં તમને આ ટાઈપના કલેક્શન મળવાના છે. ક્યાં? અજમેરા ફેશનના અંદર, એ પણ ને ખાલી ને ખાલી કેટલાથી? ત્રેસઠ રૂપિયાથી. અહીંયા તમને સિક્સટી થ્રીથી કંઈક આ ટાઈપના નાઇટ વેરના કલેક્શન જોવા મળી જતા હોય છે. અને વાત કરું તો ભાઈ, તમે આળસુ હશો ને તો તમે ઇઝીલી આ બિઝનેસ કરી શકશો, કારણ કે નાઇટ વેર એક એવી વસ્તુ છે ને મિત્રો કે બધા લોકો વેર કરતા હોય છે, બરાબર? તમે તમારા બાજુવાળા જોઈ લો, છોકરો જોઈ લો, છોકરી જોઈ લો, નાના છોકરાઓ જોઈ લો, બધા નાઇટ વેર વસ્તુ વેર કરતા જ હોય છે. અને નાઇટ વેરનું કલેક્શન જે છે ને એકથી બે મહિનાની અંદર સ્વિચ પણ કરતા હોય છે, બરાબર છે? અને બધાથી કમ્ફર્ટેબલ વસ્તુ આ જ આપતી હોય છે, બધાથી કમ્ફર્ટ આ જ વસ્તુ આપતી હોય છે. તો હવે આ બિઝનેસ તમે કઈ રીતે કરી શકશો હું તમને કહું. જો તમે ઘરે બેસેલા હોય ને, બરાબર છે, ઘરે બેસીને કંટાળતા હોય તો આ ઘરે બેસીને તમે મૂકી શકશો. અને બાકી વાત કરી લઈએ કે આના અંદર કેટલું કેપિટલ તમને ઇન્વેસ્ટ કરવું પડશે, તો પચીસથી ત્રીસ હજાર. બાકી નાઇટ વેરની વાત કરીએ તો ભાઈ નાઇટ સૂટ પણ આપણા ત્યાં મળી જવાનો છે, એટલે કે અજમેરા ફેશનના અંદર તમને નાઇટ સૂટના કલેક્શન પણ જોવા મળી જવાના છે. કુર્તી ટાઈપના જોઈતા હોય કે પછી ટી શર્ટ ટાઈપના જોઈતા હોય, શોર્ટ્સ કોન્સેપ્ટમાં જોઈતા હોય કે પછી તમને કેપરી કોન્સેપ્ટમાં જોઈતા હોય, દરેક ટાઈપના કલેક્શન અહીંયા તમને જોવા મળવાના છે. અને સાથે સાથે કંઈક ફેન્સી વેરાયટીઝ જો તમને રાખવી હોય ભાઈ, તો ફેન્સી વેરાયટી બી થોડીક રાખી લેજો, એમ આટલું બધું આળસુ નહીં બનતા, બરાબર? તો આ ટાઈપની તમને ફેન્સી કંઈક વેરાયટીઝ પણ જોવા મળી જવાતી હોય છે અહીંયા. બાકી કોટનની વેરાયટીઝ એટલે કે એવરગ્રીન કલેક્શન, બરાબર, બારે માસ વેચાય એ કલેક્શન તો તમને અજમેરા ફેશન આપવાનું જ છે. અને આ ટાઈપના કલેક્શન હું તમને કીધું ને કે ત્રેસઠ રૂપિયાથી જોવા મળી જશે. હવે જો તમે આળસુ છો અને આટલા પૈસા કમાવી લેશો ને, તો એના પછી તમે આળસુ બનવાના જ નથી, બરાબર? આળસુ લોકો ક્યારે બનતા હોય ખબર? જ્યારે એ લોકોના પાસે કંઈ કામ નહીં હોય કે કામ ઓછું હોય કે પછી આપણે કામને ડીલે કરતા હોય તો. પણ જ્યારે આપણે ગ્રીન પત્તી એટલે કે ગાંધી બાપુ એટલે કે પૈસા દેખાય ને, તો કોઈ માણસ આળસુ ન રહે. તો આ વસ્તુ છે કે બિઝનેસના અંદર તમને પૈસા ભરપૂર દેખાતા હોય છે. અને ઇવન તમે સાથે સાથે નોકરી કરતા કરતા પણ આ બધું કલેક્શન મૂકીને પૈસા કમાઈ શકશો, કારણ કે ઘરથી જ આપણને સેલિંગ કરવાનું છે, બરાબર? અને વાત કરીએ કલેક્શનના અંદર કલર્સની, સાઇઝીસની, તો અહીંયા તમને બધી સાઇઝીસ, કલર્સ બધું મળી જતી હોય છે. જેમ કે આ તમે જોઈ શકો છો કે અહીંયા એક પેટર્ન છે, પેટર્નના અંદર અલગ અલગ સાઇઝ છે. અમુક કેવા હોય કે સેમ પેટર્નના અંદર અલગ અલગ કલર મળી જતા હોય. આ એ લોકોનું બંડલની જે કહેવાય ને ફેસિલિટીઝ હોય છે, ફેસિલિટીઝ માની લો, કારણ કે ઘણા બધા શોપ હું એવા જોયા છે કે જ્યાં સેમ કલરના અંદર જ સેમ સાઇઝીસ હોય તો કસ્ટમરને સેલ કરતાં થોડુંક પ્રોબ્લેમ આવતો હોય, બરાબર? બટ હા, જે પણ મળશે અહીંયા મેન્યુફેક્ચરિંગ રેટના અંદર મેન્યુફેક્ચરિંગ યુનિટ છે અને મેન્યુફેક્ચરિંગમાં જ મળવાનું છે, એટલે કે બી ટુ બી બિઝનેસનો કોન્સેપ્ટ છે. સિંગલ પીસ અહીંયા નથી મળતા. બાકી નાની બાળકીના પણ લેવા હોય, નાના બેબીના કલેક્શન પણ લેવા હોય તો અહીંયા મળી જશે. હવે નાના બેબીથી કલેક્શન તો યાદ આવી ગયું, જો કોઈને થોડુંક આળસુ વધુ બિઝનેસ કરવો હોય, જો કોઈ વધુ આળસુ છે અને વધુ બિઝનેસ કરવો હોય ને, એમના માટે કિડ્સવેરના કલેક્શન પણ છે, મેન્સવેરના કલેક્શન પણ છે અને સાથે સાથે લેડીઝવેરના કલેક્શન પણ છે. બાકી જો આળસુ છો, પ્રોપર આળસુ છો, એકદમ કંટાળી ગયા છો, તો આ કલેક્શન તમારા માટે બેસ્ટ છે. આ કલેક્શન મૂકીને તમે સરસ એવો પ્રોફિટ કરી શકશો. બાકી અહીંયા તમને નાઇટવેરની બધા ટાઈપની વેરાયટીઝ મળી જશે, એ ટુ ઝેડ લગીનની વેરાયટીઝ બધી મળી જશે. બાકી આપણે પેકેજિંગની વાત કરી લઈએ એકવાર, તો પેકેજિંગ પણ એકદમ મસ્ત તમને જોવા મળી જવાનું છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનું તમને જે છે ને બેક પેકેજિંગ જોવા મળી જશે. બ્રાન્ડના અહીંયા તમને શું મળશે? નાઇટવેર મળશે. બ્રાન્ડેડ છે, એક સરસ એવી ક્વોલિટીના છે, સરસ એવા પ્રાઇસના અંદર છે, તો તમે બી ઇઝીલી સરસ એવા પ્રાઇસ પર વેચી શકશો. અને જો તમને પણ વેપાર ચાલુ કરવો છે, કંટાળી ગયા છો આળસુ બની બનીને, તો જલ્દીથી આવજો ક્યાં? અજમેરા ફેશન. અને વધુ ઇન્ફોર્મેશન માટે છે તમારી ડિસ્પ્લે ઉપર નંબર, કોલ કરીને ઇન્ફોર્મેશન મેળવી શકો છો. સાથે સાથે ફેસિલિટીઝની વાત કરી લઈએ લગે હાથ, તો અહીંયા તમને ફેસિલિટીઝમાં પિકઅપ ડ્રોપની ફેસિલિટી જોવા મળી જશે. અહીંયા આવો, સુરત આવો, એરપોર્ટ આવો કે પછી રેલવે સ્ટેશન આવો, પિકઅપ ડ્રોપની તમને ફેસિલિટીઝ જોવા મળવાની છે. વિડીયો કોલ ફેસિલિટીઝ પણ છે, ઇન્સ્યોરન્સ એવી ફેસિલિટીઝ પણ છે અને હજી પણ બહુ બધી ફેસિલિટીઝ છે. જો તમને જાણવી હોય તો સ્ક્રીન પર છે નંબર, કોલ કરો. અને આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલ શું like, share, subscribe, bell icon છે તેને પણ જલ્દીથી પ્રેસ કરજો. Thank you.